અને અમારે હાટું જો અહીંયા ના તો ઘણા આવશે મારા હંગાત. એ તો શિખર ના આવું એ છે કે નહીં નહીં ના તાકતા એ તો હે અઠવાડિયે ના આવશે. આ આ એ કતરી છે આવતી કતરી ના આવશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા નવા એક વ્લોગમાં. અને જો આજે છે ને બીચ છે, તો આપણે બીચ જવા તો જઈએ છીએ. બાકી અમારે ઘેર જો રાધે રાધે. છોકરું આવીશ નાનું ક્યુટ ક્યુટ ના પાડે તો જવાય તો જવાનું છે, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગઈ જો ભાઈ તો તારે ડબ્બા મિલે છે.
વિડીયોમાં જોઈ જોઈને શીખવાડીએ.
હમ તારે જવાનું છે?
પછી વખત પૂછ્યું તું નહીં જવું.
નહીં જવું તારે?
તો તને નહીં કહું, તને નહીં કહું.
હા હા, કાંઈ છે આજે શ્યામ મું તો એક જ વખત પૂછ્યું છે.
ચાર વખત પૂછ્યું હવારો.
હમ બુડિયા તાર આપવાનું છે બીજ ભરવા? હા હા, આબુ છે. હા તને હું એ આવું સાથ તો. અરે હવે માર બોરા બનાવવાના છે ને, આ ઠેલો પડે ને.
એ મારા
ઓ લે દુકાન ખોલ હેડ, આ ઠેલામાં થોડાક બોરાસ બનાવી દઈએ હેડ બુડિયા. બસ હજી હાવ લઈ લે. જો મમ્મીને આ તો સારી વાટવા તો આપણે આવી ગયા. તો ગાઈઝ આપણે તો એક આવ્યા હતા કે પોટલો લઈ જવો પડે એટલે, પણ અત્યારે આપણે જઈએ છીએ આપણા હાટ ઉપર. તો ગાઈઝ ઘેર આવી ગયા છીએ. અને જો આજ તો છે ને આમાં પાછું કામ ચાલુ કરી છે, તો બોરા આવ્યા છે, જાડી ઘણા છે. છેલ્લા
આઠ બોરા છે.
આઠ. તો ગાઈઝ જો અત્યારે આપણે આવ્યા છીએ પોણી વાળવા. ખરાબ બપોર થયો છે, અઢી વાગ્યા છે ગાઈઝ. અને આજ તો બીચ છે એટલે અપવાસ છે, એટલે જમવાનું એ નહોતું. અને જો તમને બતાવું, જો ફાધર પોણી વાળો એ પાછું આપણામાં નહીં, બાજુવાળાનું બાકી છે એક સાયડો, એ પીરક પછી આપણામાં વાળવાનું છે ઓમો. એટલે ઘડી કીધું આ પપૈની સોએ બેઠા છીએ. જો મસ્ત પપૈયો બેઠો ગાઈસ. તો ગાઈસ જો અત્યારે તો આપણે જઈ રહ્યા છીએ કોઠારીએ ગાઈસ પાણી વાળવા. જો રસ્તો ખરાબ બપોરે ગાઈસ. તો ગાઈસ ભય પડીએ ઉસન હું બ્લોક કરું છું, બોલો. તો ગાઈસ ભાઈને બેસીએ, ભાઈ ગયો તો વાઘરી ત્યાં આવી ગયો, પકડજે.
બહુ ડેન્જર રસ્તો.
તો ગાઈસ જો ભાઈ તો જો તો વાઘડી દર્શન કરવા રોમાપીરનો છે, જઈને આવી ગયો ને આપણે પાણી વાળા ગયા હતા. પછી દબાસું હોય વારો હોય કોઈ જવું પડશે ગાઈસ.
તો ગાઈસ જો આવી જાય છે અત્યારે આપણે અહીંયા ઘઉં, આપણો ઘઉં લીધા હતા બ્લોગમાં તો એ જોઈએ છે. તો એમાં આપણે નાખ્યું છે સાટો. અને ભાઈ તો જો અત્યારે પાળા હોસ કરે છે, ભૂંડળો ભાગી ગાલે. જો ગાઈસ, છે કે ભૂંડળો ભાગ્યો છે, કૂતરો ભાગ્યો. કૂતરો તો હનો આવું ભૂંડળો આવું, કૂતરો આવું પણ કોઈ રાશી જ ના આવું કે હોય ભૂંડ જ આવ્યો.
આવું જ
અને ગાય જો પાણી ચાલુ થઈ ગયું આપણો મોય વશ વશ નેક કરી છે અડધમ વાઈસ. જો ઊભો હેડેલામાં વશમાં નેક કરી છે ને આવા છે પોણી ગઈ જાય. અને આમ અડધામાં જ આપણે ગાય નાખ્યો સાટો, કારણ કે પોણી ઉનાળાને થોડી આમ ફૂલ હેડ છે પણ વારા પેલું થાય ને ગાય એટલે. જો અત્યારે તો સાલ લેવા આવી ગયા છે ભાઈ બે. લાઇટ તો જતી રહી છે ગાઈસ, બંધ કરીને આવતા રહ્યા. થાર બોજીને ક્યાં જતા રહીએ ગાઈસ, ભૂખ લાગી જબર. દાડી ઘેર રોજી ના આવીશ ને કે દાડી. ગાઈસ જો ભાઈ શું કે છે, આજે બીજ ભરવા આવ્યો તો મજા જત, પણ જતો રહ્યો મેલીને કીધા વગર, ના આપણે જવાનો હતો
તે કેટલી વખત કીધું તું પછી હું તો નાઈટ નથી આવરાય.
ન તો લેવા નતો રે. હું બોરા બનાવતો હતો ને તું જતો રહ્યો.
તું એ મને ચાન કીધું તું કે મારા બંધ છે એવું.
હવારે તો પૂછ્યું તું, મારા પાસે રેકોર્ડિંગ છે, વિડીયો રેકોર્ડિંગ.
રેકોર્ડિંગ છે તે દસ વખત પૂછ્યું તું એ.
હવારે હું પૂછવા આવ્યો. આપણે જવું છે થોડું બહાર નીકળ્યા છીએ ને હવારનો બ્લોગ નહીં શરૂ કરે, પોણીવાળા જતા રહ્યા હતા. ના તો વગર જઈએ છે કપડો નાખવા લાવો દાડી કપડો. અને અમારે હાડું જો અહીંયા ના ધોયા વગર આવું છે મારા હંગાજ. એ તો શિખર ના આવું એ છે કે નહીં નહીં ના તાકતા એ તો હે અઠવાડિયે ના આવશે. આ આ એ કતરી છે આવતી કતરી ના આવશે, બંધ થઈ ગયું. તો ગાઈઝ એવું બધું કરીએ છીએ અમે તો. અને જે અમુક સીધો આપણે છે ને બે જોડી કપડો સીલવાનો છે તે નાખવા જવું છે. અને ગાઈઝ તો મને એવું લાગતું હોય કે આપણે દરજી છીએ ને શેમ બીજો કપડો નાખવા, તો ભાઈ આપણે લેડીઝ ટેલર છીએ એટલે આપણા જેન્ટ્સનો.